વડોદરામાં નવાબવાડા વિસ્તારમાંથી પકડાયેલ એમડી ડ્રગ્સના કેસમાં વડોદરા પોલીસે મુંબઈથી સપ્લાય કરતા બે સોદાગરને ટ્રાન્સફર વોરંટથી વડોદરા લાવી પૂછપરછ હાથ ધરી છે. મચ્છીપીઠ નવા બજારના વાડા વિસ્તારમાં વડોદરા એસઓજીએ દરોડો પાડી એમડી ડ્રગ્સ અને અન્ય મુદ્દામાલ મળી કુલ રૂપિયા બાર લાખ ઉપરાંતની મત્તા સાથે કાલિબ શેખ, રેહાના, ઇમરાન ખાન પઠાણ અને નિગત કામિત શેખને ઝડપી પાડ્યા હતા. આ કેસની તપાસ દરમિયાન ડ્રગ્સનો જથ્થો મુંબઈથી સપ્લાય થયો હોવાની માહિતી ખુલી હતી, જેથી વડોદરા પોલીસ અગાઉ તપાસ માટે મુંબઈ પણ ગઈ હતી. તે દરમિયાનમાં મુંબઈ નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોએ તાજેતરમાં રૂપિયા બે કરોડ ઉપરાંતની કિંમતના એક કિલોથી વધુ એમડી ડ્રગ્સ સાથે ફઝલ ઝારફ ખાન અને સલાઉદ્દીન અલાઉદ્દીન શેખને ઝડપી પાડતા તેમની વડોદરાના ગુનામાં સંડોવણી હોવાથી વડોદરા પોલીસને જાણ કરી હતી, જેથી વડોદરા પોલીસે બંનેનો ટ્રાન્સફર વોરંટથી બજેવી કરી મેળવી વધુ તપાસ હાથ ધરી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.